હેલો મિત્રો, રાજકોટ બસ પોર્ટ લઈને આવી ગયા છીએ આપણે. વિવિધ રૂટ ઉપર વિવિધ ડેપોની તરફ ગુજરાતના અને ગુજરાતની બહાર પણ રાજકોટથી બસ દોડાવવામાં આવે છે. તો આજે આપણે ફૂલ માહિતી મેળવીશું. આપણે પહેલો રૂટ લઈએ છીએ રાજકોટ બસ સ્ટેશનથી સ્લીપર કોચ, લક્ઝરી કોચ અને ડિલક્સ એક્સપ્રેસ, ગુજ્જર નગરી વગેરે વગેરે. આગળ વધીએ. રાજકોટ નવસારી 10:30 પીએમ એટલે રાત્રે ઉપડશે સ્લીપર કોચ, 7:30 સવારે ઉતારી દેશે. વાયા આવશે રાજકોટ તારાપુર ચોકડી, બરોડા જીએનએફસી, ભોલાવ, અંકલેશ્વર, સુરત, સચિન, મરોલી, નવસારી. મિત્રો, લાઈક કરશો, શેર કરશો. આગળ વધીએ આપણે. રાજકોટથી બારડોલી 9:30 પીએમ એટલે સાંજે ઉપડશે રાજકોટથી, 7:30 સવારે બારડોલી ઉતારી દેશે. રાજકોટ ચોટીલા, તારાપુર ચોકડી, વડોદરા જીએનએફસી, ભોલાવ, અંકલેશ્વર જીઆઈડીસી, સુરત ડેપો અને બારડોલી, ડાયરેક્ટ બારડોલી. રાજકોટથી બારડોલી સૌરાષ્ટ્રની ગાડી આવશે મિત્રો. આગળ વધીએ. રાજકોટથી કડી વાયા આવશે ચોટીલા, મૂળી, સુરેન્દ્રનગર, લખતર, નખત્રાણા આવશે, વિરમગામ. ઉપડશે 1 વાગે બપોરે અને 6:05 સાંજે ઉતારી દેશે મિત્રો. રાજકોટથી ડાયરેક્ટ કડી. આગળ વધીએ. રાજકોટથી ભુજ વાયા આવશે મોરબી, માળિયા, સામખિયાળી, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ. 12:30 બપોરે ઉપડશે અને 6:10 સાંજે ભુજ ઉતારી દેશે મિત્રો. કચ્છની ગાડી મળશે કચ્છ. આગળ વધીએ મિત્રો, ડાયરેક્ટ સૌરાષ્ટ્રથી કચ્છની ગાડી છે આ મિત્રો. ચાલો આગળ જઈએ. રાજકોટથી જુનાગઢ વાયા આવશે ગોંડલ, વીરપુર, જેતપુર. 6 વાગે સાંજે ઉપડશે, 8:50 રાત્રે ઉતારી દેશે જેતપુર, જુનાગઢ. રાજકોટથી જુનાગઢ. આગળ વધીએ મિત્રો. રાજકોટથી ભાવનગર વાયા આવશે સારવાર બાબરા, ભાવનગર માટે ઉપડશે 11:45 અને પહોંચશે 3:50. બપોરની ગાડી છે. રાજકોટથી ભાવનગર ડાયરેક્ટ શેત્રુંજયની ગાડી મળશે. આગળ વધીએ મિત્રો. રાજકોટથી ઉના વાયા આવશે જેતપુર, જુનાગઢ, કેશોદ, સોમનાથ, કોડીનાર, ઉના. ઉપડશે સવારે 10:45 અને પહોંચશે 5:15 વાગે સાંજે. ઉના ઉતારી દેશે. આગળ વધીએ મિત્રો. રાજકોટથી પોરબંદર વાયા આવશે ગોંડલ, વીરપુર, જેતપુર, ધોરાજી, ઉપલેટા, કુટિયાણા, રાણાવાવ, પોરબંદર. 9 વાગે સવારે મળશે, ઉપડશે અને પહોંચશે બપોરે 2 વાગે. આગળ રાજકોટથી અમદાવાદ વાયા ચોટીલા, લીંબડી, પાછી આમ રાજકોટ આવી જશે. સવારે 8 વાગે ઉપડશે, 12:30 બપોરે ઉતારી દેશે. આગળનો રૂટ લઈએ મિત્રો આપણે.
રાજકોટથી નારાયણ સરોવર વાયા ટંકારા, મોરબી, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ, અંજાર, ભુજ, નખત્રાણા, માતાના મઢ અને નારાયણ સરોવર. નારાયણ સરોવર ડાયરેક્ટ ગાડી મળશે. 8 વાગે સવારે ઉપડશે, રાત્રે 8 વાગે નારાયણ સરોવર ઉતારી દેશે. આગળ વધીએ મિત્રો. મિત્રો, રાજકોટથી દીવ વાયા આવશે ગોંડલ, વીરપુર, જેતપુર, જુનાગઢ, કેશોદ, સોમનાથ અને દીવ. 8 વાગે સવારે ઉપડશે, 4 વાગે સાંજે ઉતારી દેશે. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો. આગળ વધીએ. રાજકોટથી ઝાલોદ, ચોટીલા, સાયલા, લીંબડી, બગોદરા, ધોળકા, ખેડા, નડિયાદ, ડાકોર, ગોધરા. 7:30 સવારે ઉપડશે, 5:40 સાંજે ઉતારી દેશે ઝાલોદ. આગળ વધીએ મિત્રો. રાજકોટથી રાધનપુર વાયા આવશે ચોટીલા, મૂળી, સુરેન્દ્રનગર, પાટડી, દસાડા અને શંખેશ્વર સમી. 6:45 સવારે ઉપડશે, વહેલી સવારે ઉપડશે અને બપોરે 1 વાગે ઉતારી દેશે રાધનપુર. આગળ વધીએ મિત્રો. રાજકોટથી વડોદરા, ચોટીલા, લીંબડી, નડિયાદ, સાણંદ અને વડોદરા. 6:30 સવારે ઉપડશે, 1:15 બપોરે ઉતારી દેશે. દ્વારકાની ગાડી મળશે. આગળ વધીએ મિત્રો. ડાયરેક્ટ રાજકોટથી અંબાજી મળશે મિત્રો. વાયા આવશે ચોટીલા, સાયલા, લીંબડી, બગોદરા, બાવલા, અમદાવાદ, ગાંધીનગર, પ્રાંતિજ, હિંમતનગર, ખેડબ્રહ્મા, અંબાજી. સવારે 6 વાગે ઉપડી જશે, 3:35 એટલે 3:30 બપોરે ઉતારી દેશે અંબાજી. મિત્રો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જજો. Thank you for watching this channel.